મિત્રો ગુજરાતમાં વાંકાનેર થી દસ કિલોમીટર દૂર રતન ટેકરી આવેલી છે અને જ્યાં સ્વયંભૂર જડેશ્વર મહાદેવનું મોટું મંદિર આવેલું છે હવે આ વાત છે ઘણા બધા વર્ષો પહેલાની કે કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં આવી અને હલ્લરમાં પોતાનું રાજ્ય સ્થાપનાર જામનગરનો પ્રથમ રાજવી જામરાવર અને આ જામરાવરને માથાનો દુખાવો ને માટે રહેતો એને કેટલાય વૈદો અને જંત્ર મંત્રની ક્રિયાઓના કેટલાય ઉપચારો કર્યા છતાંય માથાનો દુખાવો મટતો નથી અને પછી કોઈના કહેવાથી દ્રોહના ત્રિકાળ જ્ઞાની જ્યોતિષ એવા પંજુપટની સલાહ લેવામાં આવી અને પંજુપટ વિદ્વાન બ્રાહ્મણ હતા અને એ સમયમાં દેશ દેશાવરમાં પંજુપટનું ખૂબ જ માન સન્માન હતું અને પછી તો આ પંજુપટે જામ રાવરની કુંડળી જોઈ અને કહ્યું કે પૂર્વમાં આશરે પચીસ થી ત્રીસ કિલોમીટર ઉપર જંગલમાં એક ટેકરી આવેલી છે અને એ ટેકરી ઉપર અરણીનું ઝાડ છે અને એમાં પવનનો ચપાટો જ્યારે લાગે ત્યારે ઝાડમાં આંચકો આવે ત્યારે તમારા માથામાં દરદ થાય છે અને તે બંધ થઈ જાય તો તરત જ તમારું દર્દ મટી જાય છે અને આ વાત સાંભળીને બધાને નવાઈ લાગી આશ્ચર્ય થયું બધાને વાત માનવામાં આવતી નથી પણ પછી જાતે જઈ અને તપાસ કરવાનો નિશ્ચય કર્યો અને જામરાવર પોતાની સવારી લઈ અને સાથે વિધવાનો અને ત્રિકાળ જ્ઞાની એવા પંજુ ભટ્ટને પણ સાથે લઈ અને એ ટેકરી ઉપર ગયા અને પછી પંજુ ભટ્ટે એ અરણીનું ઝાડ બતાવ્યું અને એ વખતે પવન ધીમો હોવાથી જામરાવરને માથાનો દુખાવો થતો ન હતો પછી પંજુ ભટ્ટે જામરાવરને ખાતરી કરી આપવા માટે પોતે ઊભા થઈ અને અરણીના ઝાડની એક ડાળી ચાલીને જોરથી આંચકો માર્યો અને જેવો ઝાડને આંચકો માર્યો ત્યાં તો જામરાવરના માથામાં જોરદાર દુખાવો થયો અને તે રાડ પાડતા ઊભા થઈ ગયા તેથી ત્યાં રહેલા બધાને ખાતરી થઈ ગઈ કે આ વાત સાચી છે અને પછી જામરાવરે પોતાના દર્દનો ઉપાય પૂછ્યો ત્યારે પંજુપટ જામરાવરને કહે છે કે સાંભળો મહારાજા અહીંથી થોડે દૂર અરણી ટીંબા નામે એક ગામ છે અને ત્યાં એક સોની રહેતો હતો અને એ સોનીની ગાય અને આખા ગામની ગાય એક પરવાડ ચારતો અને એ પરવાડે એક છોકરો રાખેલો અને એ છોકરો આખા ગામની ગાયો લઈને ચરાવા જાય અને સાંજ પડે ઘેર પાછો આવે અને પરવાડે જે છોકરો રાખ્યો હતો એ રાજપૂત હતો પોતાના માતા પિતા નાનપણમાં ગુજરી ગયેલા તેથી તે પરવાડની ગાયો ચરાવી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો હવે બન્યો કે સોનીની તાજી વીયેલી ગાય દૂધ આપતી બંધ થઈ ગઈ એટલે તેને તપાસ કરી તો ખબર પડી કે ગાયનું ધણ જ્યારે ગામમાં પાછું ફરતું ત્યારે એ ગાય ધણમાંથી છૂટી પડીને આ રતન ટેકરી તરફ ચાલી નીકળતી અને એક દિવસ રાજપૂત ગોવાડે એની પાછળ ગયો અને ગાય પથ્થરના એક ઢગલા પાસે આવી અને ગાય ઊભી રહી અને તેના આંચણમાંથી દૂધની છેરો છૂટવા લાગી અને ગોવાળે આશ્ચર્ય સાથે એ પથ્થરનો ઢગલો ખસેડ્યો ત્યાં તેની નીચેથી મહાદેવનું શિવલિંગ પ્રગટ થયું પછી તો આ બધી વાત અરણી ટીંબા ગામના બધા લોકોને જણાવી એટલે આખું ગામ ટેકરી માથે ભેગું થયું અને લોકોને શિવલિંગ પર આસ્થા બંધાણી અને થોડો સમય જતા લોકો પૂજા કરવા માટે એકઠા થવા લાગ્યા એમાંથી કોઈએ આ ગોવાળને કહ્યું કે આ શંભુ સ્વયંભૂ કહેવાય કેમ કે તેમની ઈચ્છાથી પ્રગટ થયા છે અને આની ઉપર જો આસ્થા રાખે ને તો એને ધારી ફળ મળે અને પછી તો આ વાક્ય ચાલાક ગોવાળે સમજી લીધી અને બીજા દિવસે બપોરના સમય નાય ધોઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી અને કમળ પૂજા કરવાનો વિચાર કરી અને મહાદેવ સમક્ષ બેસી પોતાના જ હાથે પોતાનું માથું કાપીને કમળ ચડાવી અને પૂજન કર્યું અને આ માથું કપાણા પછી ધડે પણ પૂજન કર્યું અને એ ગોવાડ ઉપર મહાદેવજી રીઝાયા અને એ જીવને તમારા માતાના કુખે જન્મ આપ્યો અને આજે તમે જામ રાવળના નામે પ્રસિદ્ધ છો અને પછી તો આ સાંભળીને જામરાવર પોતાના પૂર્વ જન્મના વીરતાને ને લીધે ખુશ થયા અને તે પછી અરણીના ઝાડ વિશે કીધું કે કમ અને કમળ પૂજા કર્યા પછી તે માથું મહાદેવજીની ની જળધાર ઉપરથી રગડતું રગડતું આ જગ્યાએ ખાડો હતો ને એમાં આવ્યું અને એમાં વર્ષો જતા એ ખોપડીમાંથી અરણીનું ઝાડ ઉગ્યું છે હવે એ ઝાડનો સોટો જેમ હલે એટલે પૂર્વ જન્મના સંબંધને ને લીધે એમને વેદના થાય છે પછી જામરાવરે એમનો ઉપાય પૂછ્યો એટલે પંજુ ભટ્ટે કહ્યું કે આ ખોપડીને કોઈ અડચણ ન આવે એમ આ ઝાડનો સોટો કાપી નાખો અને જોશીના કહેવા પ્રમાણે આસપાસની જગ્યા ખોદાવી એ ખોપડીને ઈજા ન થાય એમ એ તૂમડીને પવિત્ર બ્રાહ્મણોના હાથે કઢાવી અને જોશીએ કરંડિયામાં રૂના પોલ મૂકીને એમાં ખોપડીને રાખી અને રક્ષણ કરવાનું કહ્યું અને કહેવા છે કે જામશ્રીએ પોતાના ઓરડાના એક ગોખલામાં એ ખોપડીને મુકાવી અને એ વખતથી જામ રાવળનો માથાનો દુખાવો કાયમને માટે મટી ગયો હવે જામનગરમાં આવીને જોશીના કહેવા પ્રમાણે એ તુંબલીનો કરંડયો એક ઓરડામાં એક ગોખલામાં રખાવ્યો અને ત્યાં તૂપ દીવો કરી અને એની પૂજા હંમેશા કરવા લાગ્યા અને ત્રિકાળદર્શી પંજુ ભટ્ટને પુષ્કળ ધન આપીને વિદાય કર્યા પછી તો સમય જતા ખેતરમાં દાણા તૈયાર થયા અને ખેડૂતો દાણા ભરીને આ રાજાને પોતાનો ભાગ આપવા માટે આવ્યા અને એ વખતે એક ખેડૂતે આ ખોપડીવાળા ઓરડા પાસે બળદ બાંધ્યા પછી દાણા ઉતારીને અને બળદને લઈને હાલતો થયો અને એ પછી જામરાવર ત્યાંથી નીકળ્યા અને એ ઓરડા પાસે બે બળદ બાંધેલા જોયા અને એમને આમ થયું કે ખેડૂત બળદ ભૂલી ગયો હશે અને એવું વિચારીને સિપાહીઓ પાસે બળદ પાછા મોકલાવી આપ્યા અને સિપાહીઓ જ્યારે બળદને લઈને ખેડૂત પાસે પહોંચ્યા ત્યારે ખેડૂતે કહ્યું કે મારા બળદ તો આ રહ્યા આ બળદ મારા નથી તેથી અને ખેડૂત અને બળદને લઈ પાછો આવ્યો અને ત્યાં ઓરડા પાસે તેવા જ રંગના બીજા બે બળદ જોઈ જામશ્રીને આશ્ચર્ય થયું તેથી ફરી પંજુ પટ્ટને બોલાવી અને કારણ પૂછ્યું એટલે ત્રિકાળદર્શીએ કહ્યું કે મહાદેવ તમને સહાય થયા છે માટે તમે આની સ્થાપના કરો અને આ ખોપડીને પણ ત્યાં સાથે લઈ અને વિધિપૂર્વક એનો અગ્નિ સંસ્કાર કરો અને પછી તો જામરાવર શ્રીએ સર્વે અમીર ઉમરાઓ અને બ્રાહ્મણોને સાથે લઈ મોટા રસાડા સાથે એ જંગલમાં આવ્યા અને ત્રિકાળદર્શી પાસે અરણીના ઝાડની જડ ઉપર મહાદેવજીની સ્થાપના કરી અને જંગલોમાંથી જડ્યા હોવાથી એમનું નામ જડેશ્વર રાખ્યું અને પછી મહાદેવની પશ્ચિમે થોડે દૂર આ તુંબલીનો વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કર્યો અને ત્યાં રાવડેશ્વર મહાદેવની સ્થાપના કરી અને પછી જામશ્રીએ શિખર બંધ મંદિર બંધાવ્યું અને ચોરાસીઓ કરી બ્રહ્મ ભોજન કરાવી ખૂબ દક્ષિણાઓ આપી અને સંતુષ્ટ કર્યા અને ત્યાર પછી પંજુ ભટ્ટે કહ્યું કે તમારા બે ઘોડાઓ લાવી અને અહીંયા બાંધો અને એક પ્રહર પછી છોડી દેજો અને જામશ્રીએ જ કર્યું અને તેવા જ બે ઘોડાઓ બાંધેલા જોયા અને ફરી એ ઘોડાઓ છોડી લીધા તો પણ ત્યાં ફરીથી બે કોળાઓ બાંધેલા જોયા અને જેમ જેમ કોળાઓ છોડતા જાય તેમ તેમ ઘોડાઓ ફરીથી બાંધેલા જોવા મળ્યા આથી પંજુ ભટ્ટ બોલ્યા કે આ મહાદેવની કૃપાથી તમારે ઘણો મોટો પ્રતાપ વધશે આખો હલ્લાર દેશ તમારા કબજે થશે અને વળી મહાદેવજીની આજ્ઞા છે કે જે ઓરડામાં તમે તુંબલી રાખી હતી એ ઓરડામાં તમે ઘોડા બાંધજો અને સવારે એનું દાન કરવાથી ત્યાં તેટલા જ બીજા ઘોડા થશે અને સાંજે જે ઘોડાઓ છોડો ને એને લશ્કરમાં રાખજો મહાદેવજી તમારા ઉપર અતિ પ્રસન્ન છે અને આમ કહીને સૌ જામનગર ગયા અને પંજુ પટ્ટનો યોગ્ય સત્કાર કર્યો અને એમને રહેવા માટે ઘરો આપવામાં આવ્યા અને એમના નામની યાદને જીવતી રાખવા માટે જામશ્રીએ જામનગરમાં એક વિશાળ પંજુ પટ્ટની વાવ ખોદાવી અને આ ત્રિકાળદર્શીના કહેવા મુજબ તે ઓરડામાં ઘોડાઓ બાંધી અને સવારે ઘોડા ચારણ બ્રાહ્મણો અને પટ વગેરે દાનમાં આપવામાં આવતા અને તેમજ સાંજે જે ઘોડાઓ છોડતા એની એક જબ્બર મોટી ફોજ એકઠી કરી અને આખો હલ્લાર દેશ જીતી લીધો અને જેને પણ વર્ષોથી માથું દુખાતું હોય એને જડેશ્વર મહાદેવની માનતા રાખવાથી કાયમને માટે માથું દુખાતું બંધ થઈ જાય છે એવી લોકવાયકા છે તો મિત્રો આ હતો જડેશ્વર મહાદેવ નો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતી ને કરો ધન્યવાદ